ઉત્તરાયણ પર્વની હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે હિંમતનગર શહેરમાં વિવિધ સ્થળો પર તહેવારો દરમિયાન સિઝનેબલ સ્ટોલ દ્વારા વેપાર કરાતા પતંગ અને દોરી વિક્રેતાઓને પોતાના સ્ટોલ ઊભા કરી દીધા છે.
ઉત્તરાયણ પર્વને લઈ પતંગ રસિકોમાં ઉત્સાહ બેવડાયેલો જોવા મળે છે, ત્યારે હિંમતનગર શહેરમાં વિવિધ સ્થળો પર રંગબેરંગી પતંગો અને દરેક નાની કંપનીના બોબિન સાથેની ફિરકીઓના સ્ટોલો સજી ચૂક્યા છે. દર વર્ષે જોવા મળતા ખંભાતી અને ચીલી પતંગો સાથે આ વર્ષે હિંમતનગર બજારોમાં પતંગોની અવનવી વેરાયટીઓ સાથે સ્ટોલો નિહાળવા મળી રહ્યા છે. જો કે દર વર્ષની જેમ જે રીતે ઉત્તરાયણના 7 દિવસ પહેલા ગ્રાહકોનો ઘસારો જોવા મળે છે, તેવી જ પરિસ્થિતિ આ વખતે પણ રહેશે તેમ વેપારીઓ જણાવી રહ્યા છે. જો કે ઉત્તરાયણ પર્વના નાના ભૂલકાઓથી લઈ યુવાઓનો તેમજ મોટેરાઓનો પ્રિય તહેવાર છે, ત્યારે પતંગ રસિકોમાં પર્વને લઈ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ તહેવારમાં ચાઇનીઝ દોરીને તંત્ર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેનું પાલન વેપારીઓ પણ કરી રહ્યા છે. જ્યારે પતંગના ભાવમાં ગત વર્ષ જેટલો જ છે અને તેમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી તેનું પતંગ દોરીના વેપારીઓ જણાવી રહ્યા છે, જે પતંગ રસિકો માટે રાહત આપનારા સમાચાર છે.
જી બોલો સર. આ સાલે ઉત્તરાયણનો પર્વ જે નજીક નજીક આવી રહ્યો છે તેમ તેમ ગરાગી બી અત્યારે તો હાલ માહોલ દેખાતો નથી, પરંતુ છેલ્લા 5 દિવસની અમને આશા છે કે સારો એવો વેપાર થશે, સારું એવું રોજીનું સાધન સર્જાશે. અત્યારે હાલ જે રીતે જોઈ રહ્યા છો, નવા નવા પતંગની વેરાયટી આવી ગઈ છે અને ગઈ સાલની જેમ જ ભાવ એટલા એ જ રહ્યા છે, કોઈ ભાવનો વધારો થયો નથી. ફક્ત ને ફક્ત એવું થયું કે થોડી નવી નવી વસ્તુ આવી છે, એના લીધે થોડું અપડેશન રહેશે. દાખલા કે પતંગમાં નવી વેરાયટી આવી ગઈ, રામપુરી આવી ગઈ, જયપુરી પતંગ આવી ગઈ, એ રીતે દોરીમાં બી 1 2 3 આર્ટિકલ આવી ગઈ છે, 8400 આર્ટિકલ આવી ગઈ છે, કાલા સોના આવી ચૂકી છે, સાકી સમ્રાટની દોરી બી નવી વેરિએશનમાં આવી ચૂકી છે. એના લીધે થોડો ભાવ અપ દેખાઈ રહ્યો છે, બાકી આમ તો એઝ it is જ છે.
ચાઇનીઝ દોરીનું વેચાણ બી?
ચાઇનીઝ દોરીનું લગભગ આ પાંચમા છઠ્ઠા મહિનાથી જ રાજસ્થાન સરકાર સ્ટ્રિક્ટ થઈ, જેના લીધે પ્રોડક્શન ન થયું, એના કારણે રાજસ્થાનના લીધે આવતો માલ બંધ થઈ ગયો હોવાથી ચાઇનીઝ દોરીનું પ્રતિબંધ બહુ કડક અમલમાં આવ્યો છે. એટલે અત્યારે હાલ ગામડામાં જે ચાઇના દોરીનું જે લોકો પરચેસ કરી રહ્યા હતા એ બંધ થઈ ચૂક્યું છે.
હાલમાં ગરાકી કેવું માલ?
લાસ્ટમાં 5 દિવસનું અમને આશા છે કે વધારે રહેશે, કારણ કે ચાઇનીઝ દોરી પ્રતિબંધ હોવાથી લોકો હવે પોતાની જે રૂટિન દોરી જે છે આ ચાલુ થશે એવી આશા છે અમને.
શું નામ?
મિતેશ મોદી, પંચદેવ મંદિર, મહાવીરનગર.
બજારોમાં પતંગોની અવનવી વેરાયટીઓ જોવા મળી હતી. રામપુરી, જયપુરી જેવા વેરાયટીઓ પતંગ બજારમાં જોવા મળી રહ્યા છે. સાથે વન ત્રુટી આર્ટિકલ્સ, 84 આર્ટિકલ સહિત કાલા સોના જેવી દોરીઓ બજારમાં જોવા મળી હતી. Umang Raval, Hind TV news, Sabarkantha.